બધા ખેતરમાં કામ કરવા જાય ને એટલે જો એના પોતાના પનોતી તો મેકીને જ જાય અહીંયા બહાર. તો ફાઇનલી આપણું નામ અહીંયા લખાઈ રહ્યું છે, જોઈ લ્યો. હર હર મહાદેવ, જય માતાજી. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે સવારના વાગી ગયા છે 8 અને હું આવી ગયો છું સવાર સવારમાં વાડીએ. અને સવારે મેં અત્યારમાં આમ તો ઘણું બધું કામ કરી નાખ્યું, હું તમને બતાવું. જો અહીંયા પાછળ છે ને મસ્ત આ બધે ધોરિયો કરવાનો હતો, તો એ મસ્ત મજાનો ધોરિયો કરી નાખ્યો. અને જો વાંથી કરવાનો તો ઓલો તમને ઝાડવા જેવું દેખાતું હશે ત્યાંથી કરવાનો હતો, અહીંયા સુધી કરી નાખ્યો. અને થોડાક અહીંયા કેરા કર્યા છે ને, આમાં શું વાવવાનું એ તો નથી ખબર, પણ અહીંયા જો આ મકાઈ છે ને પહેલાં એ મકાઈ પહેલાં વાવેલી હતી, હવે અહીંયા કંઈક વાવવાનું એટલે મસ્ત મજાના કેરા જો કરી નાખ્યા. આ રીતના કેરા કર્યા બધા, એટલા કેરા હાથે જ કર્યા છે, કેમ કે અમારે બળદને બધાને સાતીની બધું એટલે આ બધું હાથે જ કરી. અને આટલું કરી નાખ્યું છે ને હજી આપણે પાછળ કરવાનું છે, આગળનું કામ તો થઈ ગયું, પાછળનું કામ કરવાનું, તો ફટાફટથી પહેલાં એ કરવું. તો ફાઇનલી ફેમિલી આપણા જે પાછળ જો કેરાન બાંધવાનું કામકાજ હતું એ પૂર્ણ થઈ ગયું. જો તમને હું બતાવું, સંપૂર્ણ રીતે ખતમ કરી નાખ્યું. હવે એક પાવડો માં પડ્યો ને એક પાવડો અહીંયા પડ્યો, એક પાવડો રાખવાનો જ છે અહીંયા. એક પાવડો લઈને હવે આપણે જવાનું છે વાડીએ, કેમ કે વાડીએ હજી ઘણું બધું કામ છે. તો હજી સવારનું કામ પૂર્ણ થયું તો ફટાફટથી હું નીકળું વાડી બાજુ. તો ફાઇનલી ફેમિલી ધોરિયો કરીને આવી ગયો અને હવે શાંતિથી બેઠો. આજ તો મારી પેલા ઢોરને જોવા જમવાનું મળી ગયું. તો ફાઇનલી ફેમિલી મસ્ત મજાનું હું જમવા બેસી ગયો હતો, કેમ કે સવારે જમી આવ્યો નહોતો એટલે આપણે નાસ્તો કરવાનો અત્યારે અહીંયા હતો, તો બેસી ગયો. અને અહીંયા આપણે જમવામાં મસ્ત મરચાં રોટલી અને મસ્ત મજાની દાળ છે અત્યારમાં સવારમાં, છાશ છે. નાસ્તો કરવાનો બાકી હતો તો પહેલાં ફટાફટથી હું મસ્ત નાસ્તો કરતો, થોડીક એનર્જી આવી જાય ને એટલા માટે ફટાફટથી નાસ્તો કરું, પછી મળીએ આગળ. તો ફેમિલી હવાર હવારમાં અમારા એક ભાઈ રિહાઈ ગયા છે, જો એ અહીંયા બેસી ગયા છે, ગાડીમાં બેસી ગયા છે. હવે ખબર નથી ભાઈને શું પ્રોબ્લેમ પડ્યો છે અત્યારમાં. મેં બે શબ્દ કહી દીધા એટલે બધા ખેતરમાં કામ કરવા જાય ને એટલે જો એના પોતાના પનોતી તો મેકીને જ જાય અહીંયા બહાર. તો હવે આપણી પનોતી બહાર મેકી દે અહીંયા, કેમ કે બધા મેકીને ગયા તો આપણે મેકવી પડશે. આપણે જો આપણી પનોતી મેકી દીધી, પણ આપણી પનોતી થોડીક અત્યારમાં બગડી ગઈ છે. તો ફટાફટથી હું પડામાં જાઉં, ખેતરમાં જાઉં, હાથી વહી ગયું, ત્યાં થોડું ઘણું કામ છે તો ફટાફટથી કરી. તો ફેમિલી અમે આવી ગયા છે ખેતરમાં અને જો અહીંયા હાથી આંકવાનું કામકાજ ચાલુ છે. અને અમારા ભાઈ આજે બ્લેક શર્ટ પહેર્યો, પણ આપણું આજ કોપી કર્યું છે અને ભાઈ આપણે બ્લેક પહેર્યો હતો ને એટલે ભાઈએ કોપી કર્યું છે, આપણી કોપી કરી છે અને આપણી કોપી બધાય કરે. તો ફાઇનલી આપણું નામ અહીંયા લખાઈ રહ્યું છે, જોઈ લ્યો. બાકી આપણું નામ ગુજરાતીમાં તો ફાઇનલી ફેમિલી લખાઈ ગયું, પણ હવે આપણે અહીં આપણું નામ ઇંગ્લિશમાં લખાય, જોઈ લ્યો. આપણું નામ લખાઈ ગયું ઇંગ્લિશમાં. ઓ ભાઈ.
તો ફેમિલી મસ્ત મજાના કેરા હતા, એમાં સા કરી નાખ્યા મસ્ત મજાના. એમાં હવે ખડ વાવવાનું કામકાજ થઈ ગયું. જો આ રીતના ખડ વાવવાનું થાય છે કામકાજ, અને ખડ કટિંગ કરવાનું છે, કેમ કે એની જે ગાંઠ હોય ને એ રહેવી જોઈએ, એ રીતનું કટિંગ કરવાનું કામકાજ ચાલુ છે પાછળ. અને જો મસ્ત અત્યારે 3 કેરા વાવી નાખ્યા, હજી તો ઘણી બધી વાવવાનું આ પાછળ દેખાતું છે, બધી વાવવાનું જ છે. તો ફટાફટથી પહેલાં વાવવાનું કામ કરીએ. આપણે આ રીતે કંઈક દાટવાનું કામકાજ ચાલુ કરી દીધું. એક પગેથી આવી રીતે માથે બીજો પગ દઈ દેવાનો. આ રીતે ફટાફટથી દાટવાનું ચાલુ કરી દીધું. તો હાલો હું ફટાફટથી હવે દાટવા માંડું. તો ફાઇનલી ફેમિલી એક વાડીએથી બીજી વાડી આવી ગયા, કેમ કે ખડ ઘટ્યું હતું એટલે હજી ઓલા ખેતરમાં સવારમાં કામ કરતા હતા એ ખેતરમાં જ વાવવાનું હતું, એટલે ખડ ઘટ્યું એટલે અમે આવેલા છે બીજી વાડી. અને જો આપણે બળદને પહેલાં મસ્ત બાંધી દીધા, ગાડું લઈને આવ્યા હતા અમે. તો હવે પાછા જવાના છે અમે ખડ વાઢવા. તો ફેમિલી હું આવી ગયો મસ્ત મજાના જામફળ ખાવા. અહીંયા જામફળ છે પણ અમુક ખડી ગયેલા ને એવા મને કાચા જેવું જડ્યું. આ એક સારું છે, બાકી તો બધા કાચા જેવા છે. અને અમુક પાકી ગયા છે ને એ બધા ઓલા થઈ ગયા, પીળા થઈ ગયા અને હળી ગયા એવું છે. બાકી તો કાચા છે હજી અમુક તો. અને આ છે આપણી વાડી, બીજી વાડી છે આપણી. તો મસ્ત મજાનું પેલા જામફળ ખાઈ નાખું.